કચ્છમાં પોલીસની કામગીરી પર કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અંજલી ગોરને આક્ષેપ લગાવ્યા છે. પોલીસે નવેસરથી આદેશ આપવાની જરૂર શા માટે પડી? આરોપી આરોપી જ છે, એમાં સત્તાવાર જાહેરાત કેમ કરવી પડે? આરોપી બુટલેગરના એપિસેન્ટરની આપને જાણ છે જ. આપ સારી રીતે જાણો છો ગુજરાતના ખરા ગુંડા કોણ છે. પારદર્શિતા રાખી કાર્યવાહી કરશો, કામગીરી સરાહનીય ગણીશું.
આપ રાજ્યના ડીજીપી છો, સન્માનીય છો. પોલીસ હંમેશા કહે છે કે પોલીસ પ્રજાની મિત્ર છે, સેવા, સુરક્ષા અને શાંતિનો ઉપદેશ આપો છો, ત્યારે આ માધ્યમથી કચ્છની અને ગુજરાતની દીકરી તરીકે વિનંતી છે કે સાહેબ, આ લિસ્ટમાં પારદર્શિકતા પણ રહે. પોલીસે કોઈ ગુનેગારને ઉપાડવો હોય તો એને કોઈ કલમ, નિયમ કે કશાયની જરૂર નથી. પોલીસની નજરે કે મારી નજરે કે ગુજરાતના અન્ય નાગરિકની નજરે આરોપી આરોપી છે, ગુનેગાર ગુનેગાર જ છે. આના માટે પોલીસે ક્યાં સત્તાવાર પ્રેસ કરવાની જરૂર પડી, ક્યાં દેખાડવાની જરૂર પડી કે અમે આવા લોકોનું લિસ્ટ બનાવશું અને એને પકડશું ને પછી એના પર કાર્યવાહી કરવી? આપ સાહેબ સારી રીતે જાણો છો કે ગુજરાતના ખરા ગુંડાઓ કોણ છે, ક્યાંથી આવે છે, ક્યાંથી અમને પ્રોત્સાહન મળી રહ્યું છે, આમનું એપી સેન્ટર ક્યાંથી છે. આવા લોકોનું ગુજરાત પોલીસે ને આપે લિસ્ટ બનાવવું જોઈએ અને કાર્યવાહી કરવી જોઈએ. આવી કાર્યવાહી પારદર્શિકતા લિસ્ટ બહાર પાડીને કરશો તો સમજીશ કે ગુજરાત પોલીસની કામગીરી સરાહનીય છે.